ગઈ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પંચાયતનગર વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો જેમાં જે ફરિયાદી છે એમના ઘરમાંથી નવ લાખ છ હજાર જેટલી કિંમતના સોનાના ઘરેણાં ચાંદીની વસ્તુઓ રોકડા રૂપિયા અને વિદેશી કરન્સી આવું બધું મળી અને ટોટલ નવ લાખ છ હજારનો મુદ્દામાલ જે ઘરફોડ થઈ એમાં ચોરી થયેલો હતો આ બાબતે અમારી રાજકોટ શહેરની અલગ અલગ ટીમો કાર્યરત હતી અને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી માહિતી મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા હતા આ દરમિયાન ઝોન ટુ એલસીબીની ટીમ અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની ટીમને માહિતી મળેલ કે આ જે ઘરફોડ ચોરી કરી એમાં આરોપીઓ છે કમલેશ ફુલારામ માળી અરવિંદસિંહ મોહમ્મદસિંહ ચૌહાણ અને અગ્રારામ વરજોંગારામ ચૌધરી આ ત્રણ આરોપીઓ અને એમાંના એક આરોપી હાલ અમદાવાદના વસ્ત્રાલમાં તેમજ અન્ય બે આરોપીઓ રાજસ્થાનના શિયો જિલ્લામાં છે તો શહેર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને રાજસ્થાન મોકલવામાં આવી અલગ ટીમો તેમજ અમદાવાદ પણ મોકલવામાં આવી અને આ ત્રણેય આરોપીઓને અલગ અલગ સ્થળેથી પકડી લેવામાં આવેલા છે એમની પાસે રહેલો જે મુદ્દામાલ છે એમાંથી હાલ બે આરોપીઓ પાસેનો મુદ્દામાલ હતો એ અહીંયા એ લોકો ભાડે રહેતા હતા એ ઘરેથી કબજે કરવામાં આવેલો છે જેમાં સાત લાખ પંચાવન હજાર જેટલો મુદ્દામાલ છે અમે રિકવર કરી લીધો છે અને બાકીનો જે છે દોઢ લાખ જેટલો એને કબજે રિકવર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે એ મળી જાય એટલે તાત્કાલિક રિકવર કરી લેવામાં આવશે આ લોકોએ ઘર બંધ જોયું અને એકાદ ચક્કર માર્યો હતો આજુબાજુમાં થોડી રેકી કરી હતી અને પછી ઘર બંધ જણાયું હતું ઘર વીસેક દિવસથી બંધ હતું અને જેથી આ જે આરોપીઓ છે એ જે તે ઘરમાં ધરફોડ કરી એની જે બારી હોય એના દરવાજાને ઘરની આસપાસ બધે સીસીટીવી હતા પણ એની જે બારી છે એના ગ્રીલ તોડી અને અંદર ઘરમાં ઘૂસ્યા હતા એક વ્યક્તિ અને પછી બાકીના બે વ્યક્તિઓને મેઇન ડોર ખોલી અને અંદર એને બાકીના એક વ્યક્તિને અંદર લઈ લીધેલો આજે એમાંના બે આરોપીઓ છે એમાં રાજસ્થાનમાં પણ એમના વિરુદ્ધમાં ચારથી પાંચ ગુનાઓ રજીસ્ટર થયેલા છે તેમજ સુરતમાં પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે એક આરોપી છે એનો કોઈ ગુનાહિત હાલ મળી આવેલ નથી પણ મેળવવાની કાર્યવાહી ચાલુ છે